મેં પહેલી ફેબ્રુઆરીએ ચાર્જ લીધો ત્યારથી મારા જે કામગીરીના પ્રાથમિકતામાં સૌથી પહેલાં મોરબી શહેરની ગંદકી સાફ સફાઈ હતી, પ્રજાને મળતી જે મેડિકલની સારવાર અને પ્રાઇવેટ હોસ્પિટલમાં થતા ખર્ચના કારણે જે લોકોને તકલીફ પડતી હોય તો સિવિલમાં સારામાં સારી એમને સવલત ઉપલબ્ધ થાય અને શિક્ષણ ક્ષેત્રે સારામાં સારું શિક્ષણ પ્રાઇવેટ સ્કૂલની જેમ જ સરકારી શાળામાં મળે. ખેતીવાડીમાં અમારો ગ્રામ સેવક દરેક ખેડૂતને ઓળખે અને દરેક ખેડૂત અમારા ગ્રામ સેવકને ઓળખે. આઈસીડીએસમાં અમારા ત્યાં જે આવતા આંગણવાડીમાં દરેક બાળકોને સારું પૌષ્ટિક આહાર મળે અને એમને જે પ્રી સ્કૂલ ટ્રેનિંગ કહેવાય એ મળે, એવા પાંચ ઉદ્દેશો સાથે મેં ચાર્જ લીધો હતો. નગરપાલિકાની મારી કામગીરી આપ સૌ વાકેફ છો. સિવિલમાં અગાઉ અમે એક બે વાર મુલાકાત અચાનક કરી. આજે વહીવટી તંત્રના મારા સાથી અધિકારી ડીડીઓ શ્રી અને અમારા રેવન્યુ વિભાગના અમારા આરએસી શ્રી અને અમારા બંને પ્રાંત અધિકારી કે જે એક એક પ્રાંત અધિકારી સીઈઓના ચાર્જમાં છે, તેઓ સાથે પ્રી પ્લાન એક સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી. એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં તમામ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટને હાજર રાખવામાં આવેલા હતા. સાથે સાથે આપણી જે મેડિકલ કોલેજ છે એના પણ અધિકારીઓને હાજર હતા. મેડિકલ કોલેજનું કામકાજ અને બાંધકામ સમય નિયત સમયમાં પૂર્ણ થાય તેની તાકીદ કરવામાં આવી. હોસ્ટેલનું કામ પણ જલ્દી પૂર્ણ થાય તો ત્યાં આવતા સ્ટુડન્ટને તકલીફ ના પડે તે બાબતની પણ વાતચીત કરવામાં આવી. સિવિલ હોસ્પિટલ મોરબી ખાતે પ્રજાને અમારા કોઈ પેરામેડિકલ સ્ટાફ સિવિલના કે કોઈ મેડિકલ ઓફિસર કે કોઈ પણ સ્ટાફ તરફથી ક્યારેય એમને અડધૂત થાય તે રીતે વાત ના કરે, તેમને ખૂબ સારી રીતે ટ્રીટમેન્ટ આપે, ખૂબ સારી રીતે તેમની સાથે વાતચીત કરવામાં આવે, જરૂર ના હોય તો બહાર લાઇનમાં ના બેસાડી રાખે. એક્સરેની કામગીરી જો પાંચ મિનિટમાં પતતી હોય તો પંદર મિનિટ ના કરે. ત્યાં એમને જે જમવાનું આપે એ સારું મળી રહે. કોઈ પણ પેશન્ટને ક્યારેય બહારની દવા ના લખી આપે. કોઈ પણ આવતા પેશન્ટને ત્યાંના કોઈ પણ સ્ટાફ કે અન્ય કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ માટે રિફર ના કરે.
એમ જે પ્રજાને નાની મોટી જો કોઈ તકલીફ પડતી હતી અને એવી ઘણી બધી તકલીફોની મારી પાસે રજૂઆત પણ આવી હતી. આવા વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને મેં એક આ મિટિંગનું આયોજન કરેલ હતું. એમાં હું મને આનંદ થાય છે કે સિવિલ હોસ્પિટલમાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આપણા જે ડૉક્ટર મિત્રો છે સિવિલમાં, એટલે કે જે મેડિસિન ડિપાર્ટમેન્ટ છે, તો પહેલી જાન્યુઆરીથી ત્રીસ એપ્રિલ સુધીમાં એકવીસ હજાર બસો પંચ્યાસી જેટલા પેશન્ટોને એમને ટ્રીટ કર્યા છે. રેસ્પિરેટરી એટલે જે ચેસ્ટને લગતી જે બીમારી છે એમાં પાંત્રીસો ને ઓગણસિત્તેર જેટલા દર્દીઓ એમાં આવ્યા હતા અને એમને સારી રીતે એ લોકોએ ટ્રીટમેન્ટ આપી છે. સર્જરીમાં દસેક હજાર જેટલા આપણા ત્યાં દર્દી આવ્યા હતા અને એમાંથી છસો સાડત્રીસ પ્રોસિજર કરવામાં આવી. ગાયનેકોલોજીમાં આઠ હજાર નવસો ત્યાસી જેટલી મહિલાઓ દાખલ થઈ, પાંચસો અઠ્યાસીમાં મેજર સર્જરી કરી, એકસો છમાં માઇનોર સર્જરી કરી અને એમાં હાઈ રિસ્કના બે પેશન્ટને હું રૂબરૂ પણ મળ્યો અને આપણા જે gynaecologist doctor, junior doctor, S R ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. એમને જ્યાં આપે કીધું એમ કે ક્યાંક કોઈ બેડ ઉપર ગંદકી ક્યાંક હોય, ચાદર ના બદલાઈ હોય કે ક્યાંય એમની જે નાની મોટી તકલીફ હોય, નાનું બાળક હોય એ બાળક બીમાર ના પડી એને ઇન્ફેક્શન ના લાગે તો એની પણ અમે એમને સૂચના આપી. અને ત્યાં જે નિયોનટલનું જે આઈસીયુ છે, કદાચ મોરબીની પ્રાઇવેટ હોસ્પિટલને પણ ટક્કર મારી શકે અથવા એનાથી પણ ખૂબ સારી ત્યાં ટ્રીટમેન્ટ મળે છે. અને એટલું એમાં આપણા ડૉક્ટર્સ આ પીડિયાટ્રિકના જે નિયોનટલમાં જે કામગીરી કરી રહ્યા છે એ તો કાબિલે દાદ હતી. ઓર્થોપેડિકમાં આપણી પાસે અગિયાર હજાર જેટલા પેશન્ટ આવ્યા ચાર માસમાં, એકસો તેત્રીસ મેજર સર્જરી કરી, એક હજાર પિસ્તાલીસ માઇનોર સર્જરી કરી. E N T, ophthal, paediatric, skin, psychiatric બધા જ વિભાગના રિવ્યૂ કર્યા. એમાં પણ નંબર ઓફ પેશન્ટની સંખ્યા ખૂબ મોટી છે અને ખૂબ સારી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. પેથોલોજીના આપને આંકડા આપું, પેથોલોજી ડિપાર્ટમેન્ટે એક લાખ દસ હજાર જેટલા રિપોર્ટ કર્યા. બાયોકેમિસ્ટ્રીમાં ખૂબ સારા રિપોર્ટિંગ થયા છે. માઇક્રોબાયોલોજીમાં પચીસ હજાર જેટલા એમના રિપોર્ટ કરવામાં આવ્યા. Radiology, anaesthesia.